રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. આજે બસ જો ઘઉંમાં પાણી વારવાનું છે, એટલે એમાં ક્યારો જોવા જાવો જો હે, તો જોઈ આવીએ ક્યારો કેટલું પાણી એને હલાય એવું નથી રહ્યું. હવે અમારે જો ઘઉં હવે છે ને નીંગલ પોટે આવ્યા છે, નીંગલી રહ્યા છે, એટલે હવે બે ત્રણ દી પાણી વારવાનું રહે મારે, એટલે પાણી વારશું. ક્યારો જોઈ આવું કેટલાક ભરાણો કેવો કયું મૂકીને આવીશું. કામ ઘરનું થોડુંક હતું એ કર્યું અને પાણી વારતા વારતા થોડુંક કામે થાય ને બે થાય. એટલે ઘઉં તો અત્યારે સારા છે, પછી ઉતારા પ્રમાણે ખબર પડે જેવા થાય એવા આવે. એટલે ઓ અહીંયા અમારા ધાણા છે, આ એટલા થોડાક ધાણા વાવ્યા છે પસાટે, એટલે હવે ધાણા નીંગલી ગયા છે, ફૂલ બધે આવી ગયા. હવે ધાણાને ધાણાને પાણી પાઈ દીધું અને હવે જો અહીં પાણી હાલે છે ને, એટલે હું પાણી વારતા વારતા છે ને અહીંયા થોડુંક નીંદું, બે થઈ જાય એમ, નીંદવાનું કામ થઈ જાય. અને અહીંયા જો આ ખડ છે ને બહુ સોરા હતા પેલા, એટલે આ ખડ બધું નીંદવું પડે. જા જો હવે છે ને પાણી વારી રહીશું, પણ અહીં બેહવું પડે બધું. હું ક્યારા ટૂંકા છે ને એટલે બેહવું દસ પંદર મિનિટ કે વીસ મિનિટ થાય ક્યારો ભરાય, અને ત્રાહડાના ક્યારા છે ને એટલે એટલે પછી છે ને બેઠા બેઠા વારવું પડે પાણી, એટલે કંટાળો આવે છે. એટલે હવે છે ને ટૂંકા ક્યારા પી જાય ને એટલે વહી જવું છે, કાં તો આગળ લાઇટે વહી જાહે. અને મારા ઘઉં બધાય છે ને જો નીંગલવા આવ્યા છે, બધા થોડા થોડા નીંગલી રહ્યા છે. એટલે જો બધા ઘઉં બધા નીંગલે છે, બધા ઘઉં નીંગલી ગયા છે. એમાં બધે જો અહીંયા રોડે બધા સાધનને નીકળતા હોય, એટલે હાલો અહીંયા બેસવા બધા. જુઓ, આ અમારા ઘરના વાડીના તાજા ટમેટા હો, તાજામાં તાજા ટમેટા છે આ. હવે આમાંથી ને બી બનાવવાનું છે ટમેટાનું, તો આપણે બી બનાવશું. એટલે હવે જો અમે કેવી રીતે ટમેટાનું બી બનાવીએ ને એ તમે જોજો. જો આ ગળણી લીધી છે ને એક વાટકો લીધો છે. પછી એમાં છે ને આમ ટમેટું લઈ જો બી છે ને આમાં વળણીમાં ગાર નાખીએ ને એટલે રસ બધું નીકળી જાય ને તો એકદમ સુકાઈ જાય. એટલે અને કોઈને વાવવું હોય તો લઈ જાજો અહીંથી બી ટમેટા. આવી રીતે કટકા કરી નાખવાના. બી આ રીતે પછી ને આમ રસ બધું કાઢી નાખીએ ને એટલે પછી રાખ નાખી દેવાની. બધા જો ચોખ્ખા બી થઈ જાય, આમ રસ કાઢી નાખીએ ને એટલે વરણીમાં ગારી આવી રીતે બધા ટમેટાનું કાઢવાના. જો આ રાખ છે ને અમારે ચૂલાની રાખ હોય ને નાખી દેવાની. આમ પીંડલો વારી આમ રાખી દેવાની, પછી સુકાઈ જાય એટલે કરી લેવાની. જોયું ને કેવડા કેવડા ટમેટા છે અમારા. જો જો ને હવે બસ.